એ ચો રાડે કૂટે શેડી ને લે ગઠ્ઠા, આ તું બતો એકા પાડા ચેડી.
ઓવે લ્યા.
એટલે જાવું આ તો ગાયો બાયો ઢાળિયા બાળિયા તોડી નાખા દે ખાધી માં તો એની બાળિયા લઈને ડેટકું લઈને આકડીનું લઈને પડી જાવું આજ તો ફાઇનલ ફાઇનલ.
ચોકના ખેતરમાં
આ ખેતરમાં જ જાવું તું ખાલી ચેતરમાં હોય ખાલે તો તો ચેતણ ડેટકું લઈને ઉપડે આકડીયાનો આ તો એક હાથી જડી જ નાખવી અમે ને અમે ઘણું ખાઈ ગયું, ઘણા ઢાળિયા તોડી નાખ્યા, ફોડી જ નાખવી આજ તો.
લે, મારે એ બાજુ જ આબુ લે. આ તો તારે મારે સાફ સાફ કરી નાખવા.
જે હોય ને ચાળવા વાળો એને ફોડી નાખવું. આકડીયાને ડેટકું લઈને જ જાવું. ત્યાં ગાય દે કે મેં હજ નહીં ને મફતનો ફેરો પડ્યો ને.
એટલે તમારે સારું થયું લે, કોરબા તે ગાય ચરી નહીં તે સારું હે.
એટલે આ તો પેલું બાજુ શેડા ઘણા હે, એ બાજુ જોવા જવું પડશે.
એટલે કોળ મોળ ફેન્સિંગ વારતો યાર.
ફેન્સિંગ વાળ તોય તમે ખાલી બતાવું ખાલી શેડા તને ખાલી
લે બતાવજે હજી.
ખાલી તું મારો શેડ ને શેડ ફેરો પડ્યો નકોમ થાલું. આ ડેટકું એ નાખી દેવા દે, કોક કોમ બનાવ્યું નકોમ થાલું છે તો ફેરો પડ્યો ખાલી ખોટો.
નાખી દે, હું કોમ આવ્યું.
ગાય નથી તો બકરીઓ નથી કોઈ નથી,
મુહે તને
ફેરો પડ્યો નકોમ થાલો. હું તો જાતો ડાણ
એટલે હું એ બાજ જતો હતો, પેલા શેરમાં ખેતરમાં જતો.
એ બાજુ ચોખન ભણા ખેતરમાં હું તું જાય પેલું આકડે વાઠે કોક દેખાય લે ગઠ્ઠા.
હા લે લે, કાળું કાળું ભોડું લે.
શું સજ કે જોતા હોય ચેક કરતા એ જોતા હોય લે જે કોક નો કોક તો સજ લે એક જોતા એ ગઠ્ઠા કોક તો ખરા જોતા એ છે ને ખાલી આપણે કોક નો કોક તો સજ શું હોય છે કે ખબર હવે લે હું લે સજ જાવું તો પડશે હા.
લે જે કાળું કાળું, લે કાળું કાળું લે ભોડું યાર. જોતા હજે. લે
તું હસી તો ગાયબ થઈ ગયું લે, પેલું કાળું કાળું કોક હતું એ લે ગાયબ થઈ ગયું.
લે લે લે, ચો ગાયબ થઈ ગયું લે.
ચો ગમે તે ગમે તે ગડા તું ભાડ્યું કે ના ભાડ્યું?
લે નહીં પાડી લે, મુએ શીખે ચો ગાયબ થઈ ગયું લે.
લે પેલું લઈ લે વળીએ પેલા કને હંતાઈ ગયું પાછું એ જોવા જવું પડશે, ઈ કન ચેક કરવા જવું જ પડશે પાછું ની પાછું. વળી બેઠું જ છે લે, આપણે કોઈ કરી ના નાખે પણ મારું બેટું આ તો પા વિશ્વા ના રખાય.
લે જાવડી જાવડી જઈએ લે.
જોઈએ વગર પાછું ભૂત ભૂત તો નહીં કે વળી ટચ કરવા દેજે બાજુ વળી પકડી પાછું ગાયબ થઈ ગયું લે.
મને તો ભૂત જ લાગે લે રે.
આ તો કોક લે ભૂતારું જ લાગે લે, પાછું હસી ગાયબ થઈ ગયું, ખબર નહીં પડતી.
અલે અલે, આ તો પાછું ભૂત ભૂત આવું જ લાગે લે. લે દોડ લે.
ગોજી ભુવા પાસ જવું જ પડશે હવે, ગોજી ભુવા પાસ દોડ લે દોડ. દારૂ જતું દારૂ જ કોક હતું કોક ગોજી ભુવા પાસ જવું જ પડશે હવે.
લે સાચી વાત લે. લે ગોજી ભૂ
ગોજી ભુવા પાન જવું પડશે. ગોજી ભુવા પાન જવું પડશે.
અરે ગોજી બુઆ, એ ગોજી બુઆ,
ગોજી ભુવા પાન, ગોજી ભુવા. અરે
એટલે શિયાળો શિયાળો કઈ કાઢે લે ભાઈ, હું થયું હું થયું
લે ભાઈ યાર, અમારે ક્ષેત્રમાં જાતા જાતા વચમાં એવા ભૂતેરું પડ્યું અને ક્ષેત્રમાં ઘેરે નહીં આવવાનું કે જાવાય નહીં દેતું.
મને મને તમારે મને દેખાય તમારા
અમે કોક કરી આલો, કોક દોયડો કરી આલો, ગમે તે ગમે તે
એ દોયરો દોયરો કરી આલો યાર.
તમારા ખેતરમાં બેરમું છે ભારે ને ભારે.
ભારે ને ભારે તો કોક કરી આલો તાણ.
હા તમે
એ તમે મારા ક્ષેત્રમાં હેડજો પેલા, વગર કરી આલજો.
હેજો બુઆજી, હેડો
ચેટજો
હા આવો આવો આવો
હેડો
ભુવાજી યાર, કોઈ ક્ષેત્રમાં નહીં જવા દેતું,
આવો આવો
હેડો યાર, અમે બી ભાઈ
કોઈ કોઈ નહીં યાર.
આવો આવો
ગયા યાર, હું
બી ગયા ચેટજો તમે પેલા
આવો આવો.
કઈ ના
ક્ષેત્રમાં તમારા
હા આવો.
હજુ યાર શિકાર હું આ ચેલાને લઈ લેજો હજો.
ચેલાને અંગાથી લઈ લ્યો. ચેતો તમે તારા ક્ષેત્રમાં ચેટજો ફટોફટ યાર, અમન ભાઈ બીવડાવે છે.
ચાલો,
હા, તમારા ખેતરમાં બહુ ભારે હોય ને મને દેખાય.
એટલે ભારે તમારે યાર ગમે તે કરીને આમ ભસમ કરી નાખો, બાર નાખો, ચાપટ કરી નાખો.
એ ખતરનાક છે, મને દેખાય.
તમે આગળ ચેતો, અમને બીક લાગે
ભૂતના પકડ.
હા
હા, હું આગળ
ભાઈ.
મન બીક
હેડું.
ભુવાજીનું મરી જ લેવા પડે પહેલા.
લાગે યાર, તમે આગળ હેડો.
ચેતો જલ્દી ભૂત નહીં આવે તો આમ જગ્યા આમ
ભૂત આ સ સ
તમે માળા પહેર લે હેડો,
ઉડાડી જ મેલવાનો ડાયરેક્ટ ભુવાન.
સ સ સ ભુવાજી સ
તમે દો રૂપિયા લેજો ફટાફટ હેડો.
દોયડો પહેલે તમે તારે.
સ ભુવાજી સ સ.
સર સર ચેતો તમે ચેતો ગોજી ભુવાજી, ચેતો ચેતો
હા, તો ભૂતને હું શીશામાં પૂરી કાઢું. ભૂતના તો શીશામાં
પૂરી જ નાખો
તમે ખાલી એ
પૂરી કાઢું.
શીશામાં જબરદસ્ત
ભૂતના ઢગલા ઉડાડી મેલવા
આ તો ભૂતને
નજર ના બો
ઢગલા.
શીશામાં પૂરી કાઢું.
જોઈએ.
તો ભુવાજી ચેતો આ પેલા આકડે થર્મ જ
હા, કેટલી જગ્યા હે?
પેલા કર્યા રે નહીં કરે
ભાડે તો આકડે થર્મ જ
હા, હમણાં બતાવો.
બતાવો. દેખાતું નહીં હાલ તો, કોઈ દેખાતું નહીં. પણ જોવું પડશે.
ગાડી જગ્યા પણ જગ્યા પર, આ જગ્યા પર મોટું મોટું ખાતું.
આ થર્મ જ વળી યાર.
આ જગ્યા કોણ કરો તમે વચ્ચે પાડજો ભાઈ ના કઈ કોણ મને ઓના વિધિ
હા સર, હા બુઆજી બાની ને
એ ભુવાજી થર્મમાં તો ઉભા લે યાર, અમર મહિને ગાવજો યાર. તમે તો યાર વિધિ કરવી પડશે ગમે તે ગમે તે કોઈ
ઓને ઓને મોટી વિધિ કરવી પડશે, ઓને ઓને પાટા ખો પડશે, ઓને બોલાવવો પડશે.
ગમે તે
કરીને જલ્દી.
હા, બેસી જા ફટાફટ.
કરી મને કાઢવું જ છે આજ, આજ કાઢવું જ પડશે આને.
કાઢવું જ પડશે યાર, નકર આ તો અમારે રોજ ક્ષેત્રમાં આવવાનું, ચોક રોજ ક્ષેત્રમાં આવવાનું અમારે તો યાર.
હા હા.
કોક ના કોક તો કરવું જ પડશે.
ઓમ નમઃ શિવાય. તમે ભાડ્યો
ભાડ્યું આ આકડે થર્મમાં તો તમે ઓય લાઈન છો, અમને બિહારે આ પર અમને ચોક અમને વળગાડ છે પરું.
હમ નમ સામ છા હિમ ના ખા ની માની આઈ જા દીકી પર ખરે ખરે ભાડે મને બાલ આલો.
મુઈ પાડી દઉં, મુઈ પાડી દઉં.
તમે ભાડે મને બાલ લેવા દે.
એટલે યાર બાર તો યાર આ તો આલે આ તો હારું હમણાં
બાલ લીધો. મને દેખાય છે. તમે ઓછો બંધ કરી કરો તઈને તઈ કે તમે બિહા છો. દેખાય છે. કાળું કાળું હતું કે નતું?
કાળું કાળું હતું, કાળું કાળું.
હા તા ના. હવે હું તમને હોમ નમ છીમ છા સહા નમઃ શિવાય. લીલ ભૂલેલ હોય તો કાળું ફાળું હોય તો જતી રહેજે. આ જમી છોડીને જતી રહેજે.
એ જતી રહેજે પછી
કેવું છું કે મારા બુવા જેવી કોઈ ઠેકણું પડાય નહીં તમારે. મારા કંપાઉન્ડમાં તું આવી છે. અર્જુનભાઈ, મને જાય છૂટકો છે, પણ મારા તમે મૂક્યો પહેરી લો.
કાઢવી જ પડશે તમાર. અરે મારા તો યાર મુના પહેરું ભાઈ.
ના, આ ના પહેર્યું કોઈ ને ના
પ્યારા બી પડે, પ્યારા બી પડે, તમ ના પ્યારે.
ના ભાઈ, આ તો અમારો હમણાં ચોક વળગણું વળગાડો પરું.
ના પહેરું કોઈ ને. મોના કેવું છું, મારા તો પહેરી કરતી હતી. હા, તું નહીં કરતો ને.
પેલા બી બહાર નાખી દે. એટલે ભાઈ અમારા માણસ છે બહાર કાઢી દે, લઈ ગયું લે, ગઠ્ઠાને લઈ ગયું યાર.
એટલે એટલે એ તો મારો પેન્ટ છે.
ભાઈ તમે ભુવા બન્યા કહું પણ હું પાંચસો ને હવે
એટલે તાર તાર મોનસૂન કોઈ થવા દે.
કોઈ
આ ભુવા
ઉપાય લઈ ગયો હવે
નહીં થાય, કોઈ નહીં થાય.
કોઈ ભુવાજીની તાળી છે.
યાર, ઉપાય લઈ. એટલે ભુવાજી તારી જલ્દી મંત્ર નાખો યાર, નાખો નાખો જલ્દી યાર અમાર પર.
લે ઓય કોક થાય લે, કોક થાય
ઓ પકડી લે, આવું કરું છે.
અરે જો નાખીએ, તમે તો નાખ્યા
આ તને પડી જાય.
નાખી દે, નાખી દે નદીમાં, નાખી દે, નાખી દે.
હો. તમે તો નાખ્યા હો.
અમાર નહીં જશે ભાઈ, નાખી દે નદીમાં.
નાખ્યા શેઠી.
એ નદી પધરાવતા.
એ હાય નાખી દે.
હા, જઈ લે, હવે જાય, હવે કોઈ ટેન્શન જ નહીં
એ
હવે નાચા નાચે તે.
લે.
એટલે ભાઈ હવે મને આ ચોરેલા આટલી ભાડે વાળી પૈસા લાવો, પેલા પૈસા લાવો,
આના પૈસા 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 મારા પૈસા નહીં યાર.
પૈસા ના મળે, પતી ગયા હવે.
એના લે લઈ લેજે લે ભુવા વળી મારા બાલ
પૈસા લાવો કે નહીં આવે ચૂરે
એટલે લઈ લેજે, પકડી લેજે.
તોડી નાખ્યા ને.
આ તો આપણે નાખી દઈએ.
વળી ભુવા વળી ભુવા. કોઈ બાલ તો અમારા તોડી નાખ્યા.
અમારા બહાર ચોરી ગયો તો પૈસા લેવા.
પૈસા પૈસા વાત છોડી દે ભાઈ.
મારા ચોરેલા વાળી તો પણ મય કાઢ્યો, મારા ભુવાજી મને મય કાઢ્યો. હું હવે ચોરેલો આઝાદ કે ક્યારે હારો હું મય કાઢ. આ તો એનો દોયરો, આજ તો ચોરીના હાથ કે ક્યારે મારો દોયરો કરી જા. આજે એનો દોયરો કરે ચોરેલો છૂટી કરી કાઢું. સુરેલ સુરેલ આજથી તો આઝાદ, તું આઝાદ.
આ પેલા ભુવાજીને વળી છોડી મેલી પેલા પાછું મને હું દોયડો કરવો જ પડશે વળી ને વળી.
પાછી સોરી મેલી એવાન
તું ઉભો ને કે તાસ પેલો હું ભમાઈ નાખું પેલા ભુવાન તો નાખે ને મને નાખું ભમાઈ.
નાખી દેજે.
જાતું જ નહીં વળી વળી આ વળી તારું વળી જાતું જ નહીં વળી વળી જાતું જ નહીં. પેલો બીક લાગે આપણો નહીં નાસી ના તો વૈસાઈ જા તો.
બંધ કર લે. કટે લોડા.
એ પાછું નાખી દે.
એ તો વળી.
એ આવજે બુવાજી.